Navi Savarમાં સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં તમારી સમક્ષ એક પોઝિટિવ વાત લઈને આવ્યા છીએ. ભારતમાં કેન્સરની સારવાર અને ઉપચારનો જે ખર્ચ અત્યારે થાય છે એમાં સિત્તેર કે એંસી ટકા જેટલો ઘટાડો થઈ શકે એવી શક્યતા ઊભી થઈ છે. થોડા સમય પહેલાં ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ Indian Institute of Technology I I T Bombay ખાતે દેશની પ્રથમ સ્વદેશી કેન્સર વિરોધી સીએઆર ટી સેલ ઉપચાર પદ્ધતિનું લોકાર્પણ કર્યું હતું. કેન્સર માટે ભારતની આ પહેલી સ્વદેશી જનીન ઉપચાર પદ્ધતિ છે. આ ઉપચાર પદ્ધતિ પ્રોફેસર રાહુલ પુરવારે આઈઆઈટી બોમ્બેનો જે બાયોસાયન્સ અને બાયો એન્જિનિયરિંગ વિભાગ છે તેની આખી ટીમ, તેના વિદ્યાર્થીઓ સાથે મળીને સ્થાપિત કરી છે. આ સ્ટાર્ટઅપમાં ટાટા મેમોરિયલ સેન્ટર મુંબઈના ડૉક્ટરો પણ જોડાયા હતા. સફળ ક્લિનિક ટ્રાયલ થઈ ગયું છે અને હવે આ નવી સ્વદેશી ઉપચાર પદ્ધતિ બધા માટે ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ ઉપચાર પદ્ધતિ કેન્સર સામેની જે લડાઈ છે એમાં એક મોટી સફળતા છે અને ઉદ્યોગ અને શૈક્ષણિક ભાગીદારીને કારણે કેવું પરાક્રમી પરિણામ આવી શકે છે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ પણ છે. જ્યારે ભારતના રાષ્ટ્રપતિએ આ ઉપચાર પદ્ધતિનું લોકાર્પણ કર્યું ત્યારે જે તેમણે કહ્યું હતું એ સાંભળવા જેવું છે. એમણે કહ્યું હતું કે આ થેરાપીને તબીબી વિજ્ઞાનમાં સૌથી અસાધારણ પ્રગતિમાંની એક માનવામાં આવે છે. તે અત્યારે વિકસિત દેશોમાં તો ઉપલબ્ધ છે જ, પરંતુ તે અત્યંત ખર્ચાળ છે અને મોટાભાગના દર્દીઓની પહોંચની બહાર છે. આઈઆઈટી બોમ્બેના ડિરેક્ટર પ્રોફેસર સુભાશિષ ચૌધરીએ આ અંગે કહ્યું હતું કે ભારતના કેન્સરના દર્દીઓ માટે આ ઉપચાર પદ્ધતિ વરદાનરૂપ સાબિત થશે અને ભારતને સેલ અને જનીન થેરાપીના વિષયમાં વૈશ્વિક નકશા પર મજબૂત રીતે સ્થાન આપશે. શું કહે છે ટાટા મેમોરિયલ સેન્ટરના ડિરેક્ટર ડૉક્ટર સુદીપ ગુપ્તા? તેઓ કહે છે કે આ થેરાપીની પ્રોડક્ટ ભારતની બહાર ઉપલબ્ધ આવા ઉત્પાદનોની કિંમતની તુલનામાં ઘણી ઓછી કિંમતે લોકોના જીવન બચાવશે. ભારતમાં અને ગુજરાતમાં દર વર્ષે કેન્સરના દર્દીઓની સંખ્યા વધી રહી છે. આ એક ચિંતાજનક બાબત છે. ઇન્ડિયન જર્નલ ઓફ મેડિકલ રિસર્ચના અહેવાલ પ્રમાણે બે હજાર બાવીસની વાત કરીએ તો ભારતમાં કેન્સરના કેસોની અંદાજિત સંખ્યા લગભગ પંદર લાખ હતી. એનો અર્થ એ થયો કે ભારતમાં એક લાખ વ્યક્તિએ એકસો એક વ્યક્તિને કેન્સર છે અને ભારતમાં નવમાંથી એક વ્યક્તિને તેના જીવનકાળ દરમિયાન કેન્સર થવાની સંભાવના છે. પુરુષોમાં મોટાભાગે ફેફસાનું કેન્સર વધારે થાય છે અને સ્ત્રીઓમાં સ્તનનું કેન્સર વધારે થાય છે. હવે આપણે સરખામણીની વાત કરીએ તો બે હજાર વીસની સરખામણીમાં ભારતમાં બે હજાર પચીસમાં કેન્સરના કેસોની સંખ્યામાં બાર પોઈન્ટ આઠ ટકાનો વધારો થવાનો અંદાજ છે.
અને હવે ગુજરાતની વાત કરીએ તો ભારતમાં બીજા રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં કેન્સરના દર્દીઓની સંખ્યા ઘણા મોટા પ્રમાણમાં વધી રહી છે. ગુજરાતમાં બે હજાર ને બાવીસમાં પંચોતેર હજારથી વધુ કેન્સરના દર્દીઓ નોંધાયા હતા. ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ બે હજાર બાવીસમાં કેન્સરના સત્તરેક હજાર કેસો નોંધ્યા હતા. તેમાં ચુમ્માલીસ ટકા જેટલા કેસ તમાકુને કારણે થયેલા હતા. ગુજરાતમાં પુરુષોમાં ખાસ કરીને તમાકુના વ્યસનને કારણે મોઢાનું કેન્સર એકદમ સામાન્ય રીતે જોવા મળે છે અને ખૂબ ઝડપથી વધી રહ્યું છે.